વરસાદની તમામ અપડેટ, ગુજરાતમાં વરસાદ ક્યારે આવશે, ભારતમાં વરસાદની કેવી પરિસ્થિતિ છે તે જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને અમારા વીડિયો સૌથી પહેલાં જોવા મળશે. હવે આપણે જોઈએ કે ગુજરાતમાં વરસાદ ક્યારે આવશે, ભારતમાં વરસાદ ક્યારે આવશે, બંગાળની ખાડીમાં લો પ્રેશર ક્યારે બનવાનું છે, ક્યારે બનશે, અરબી સમુદ્રમાં ક્યારે લો પ્રેશર બનતું હોય તેની જાણકારી લઈએ. તો આપણે વરસાદની આગાહીને અંગેની વાત કરીશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા મોગલ. તો વરસાદની અપડેટ લેવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે તમે જોઈ લો કે વરસાદ ક્યારે આવવાનો છે ગુજરાતમાં અને ભારતમાં કેટલો વરસાદ પડવાનો છે તે તમે જોઈ શકો છો. તમને આ મેપ દ્વારા તમને સમજાવીશ. તો ખાસ કરીને આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંથી તમે જોઈ શકો છો કે પછી 24, 26, 27 અને 28 તારીખમાં ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. મુંબઈ, સુરત, ભાવનગર, એમાં રેડ એલર્ટ પણ દેવામાં આવ્યું, રેડ એલર્ટ જેવી આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, એ પૂરા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે સારો. તમે જોઈ શકો છો. વીડિયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ખ્યાલ આવે, વીડિયો પહેલાં મળી જાય. વીડિયો તમે જોઈ શકો છો. આ સિસ્ટમ ગયા પછી પણ નોરતાની સિસ્ટમ પણ આમાં બતાવી.
તમે જોઈ શકો છો. તો ગુજરાત પર આ મોટી સિસ્ટમ એક સારો એવો વરસાદ લાવશે. ખેડૂતો વરસાદની વાટ જોઈને બેઠા છે, એવામાં ફરીવાર એક સારા સમાચાર કહી શકાય. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અવનવી અપડેટ મળતી રહે. વરસાદ, વાવાઝોડાની કોઈ પણ અપડેટ હશે તે સૌથી પહેલાં તમને મળશે. સબસ્ક્રાઈબ કરશો એટલે વરસાદનું કોઈ વાવાઝોડું છે તો તમને સૌથી પહેલાં અપડેટ મળતી રહેશે. તમે જોઈ શકો છો, યલો કલર છે, યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ તમામ આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મુંબઈ, સુરત, ભાવનગર આમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. થાન, ભાવનગર, પૂરા ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના છે. તમે જોઈ શકો છો, જુનાગઢ, તમામ જિલ્લાઓમાં. વડોદરા, અમદાવાદ, તમામ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય મોગલ.